તક્ષશિલા અગ્નિકાંડમાં મોતને ભેટેલા માસૂમોને શ્રદ્ધાંજલિ આપવાની સાથે વાલીઓ સહિતનાઓએ પત્રકાર પરિષદ યોજી હતી અને સુરત મહાનગરપાલિકા તથા ડીજીવીસીએલના જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાંની માંગ કરી સરકાર સામે પસ્તાળ પાડી હતી. સાથે જો ન્યાય નહીં મળશે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
સુરતના તક્ષશિલા અગ્નિકાંડને રવિવારે 20 મહિના થયા છે, ત્યારે ભોગ બનેલા 22 બાળકોના વાલીઓએ તક્ષશિલા બિલ્ડિંગ પર ભેગા થઈ શ્રદ્ધાંજલિ આપી બચી ગયેલા આરોપીઓ વિરુદ્ધ પણ તાત્કાલિક ફોજદારી પગલાં લેવા માંગ કરી છે. આ સાથે ચૂંટણીનો બહિષ્કાર કરી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારાઈ છે. નાના નાના અધિકારી કર્મચારીઓ પકડાયા છે, તેમને પણ કોરોનાના કારણે જામીન મળી ગયા અને હવે તેઓ ફરીથી ફરજમાં આવી જવા પામ્યા છે. ખરેખર વીજ કંપનીમાં કાર્યપાલક ઇજનેર, એસએમસીના તત્કાલીન એડિશનલ સિટી ઇજનેર કેતન પટેલ સહિત વિરુદ્ધ પણ ફોજદારી રાહે કાર્યવાહી થવી જોઈએ. કેતન પટેલ શહેરી વિકાસ અને ફાયર વિભાગના વડા હતા. તેમના વિરુદ્ધ ફોજદારી કે ખાતાકીય કાર્યવાહી હજી થઈ નથી. વરાછામાં 20 લાખની વસ્તી છે, છતાં માત્ર 2 ફાયર સ્ટેશન છે. સરકારની સંવેદના ભ્રષ્ટ અધિકારીઓ સાથે છે કે પીડિત પરિવારની સાથે છે તેનો ખ્યાલ નથી આવતો. હવે ચૂંટણી આવી રહી છે ત્યારે ઉમેદવારો મતની ભીખ માંગવા આવશે ત્યારે તેમને પૂછીશું કે તક્ષશિલા કાંડમાં તમે શું અમને મદદ કરી? શક્ય હોય તો ચૂંટણીનો બહિષ્કાર કરી ઉગ્ર આંદોલન કરાશે તેમ તેમણે જણાવ્યું હતું.
આજે છેલ્લા એક વર્ષથી જે કોરોનાનો સમય હતો તેમાં જે તક્ષશિલાના જે ધરપકડ કરાયેલા આરોપીઓ હતા તેઓને કોરોનાની આડમાં જામીન પર મુક્ત કરવામાં આવેલા છે. જામીન પર તો છોડ્યા, પણ જામીન પર છૂટ્યા એ અધિકારીઓને, ભ્રષ્ટ જે અધિકારીઓને પાછા પુનઃ ફરજ પર લેવામાં આવેલા છે. જ્યારે આ દુર્ઘટના બની હતી ત્યારે મોટા મોટા નેતાઓએ છેખી મારી લીધી કે આના જવાબદાર કોઈપણ મોટા ચમરબંધી કેમ ન હોય, તેમને છોડવામાં નહીં આવે. મોટા ચમરબંધીને પકડવાની તો વાત દૂર રહી, પણ જે નાનાને પકડેલા હતા તેમને પણ પાછા ફરજ પર હાજર કરેલા છે. તો આ જે એક ભ્રષ્ટાચાર પર પાયા પર બિલ્ડિંગ ઊભી થયેલું હતું તેના જવાબદારોને આ સંવેદનશીલ સરકાર દ્વારા એમની સંવેદના કોની સાથે છે? આ ભ્રષ્ટ અધિકારીઓ સાથે છે કે પછી આ પીડિત પરિવારો સાથે છે, તે સમજાતું નથી. તો આ જાહેર જનતાને પણ એક નમ્ર વિનંતી છે કે આગામી ચૂંટણીમાં કોઈ પણ નેતાઓ તમારા ઘરે ભીખ માગવા આવશે તો એ લોકોને એક જ પૂછવાનું છે કે તક્ષશિલાની દુર્ઘટનામાં તમે પીડિત પરિવારોને શું મદદ કરી અને જે આ ગુનેગારો હતા તેને સજા કરવામાં તમે શું ફાળો આપ્યો? એક જ સવાલ પૂછજો. અને મારું તો કહેવું એમ છે, આ આગામી ચૂંટણીનો બહિષ્કાર કરો, જેથી કરીને કોઈ આવા ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ રાજનેતાઓ અને કોઈ પણ આવા ભ્રષ્ટાચારી થકી નામ ખરાબ ન કરે અને સમાજનું પણ નામ ના ખરે કરે એવી મારી નમ્ર વિનંતી છે. અત્યાર સુધીની માંગમાં અમારી માંગ એવી છે કે આના જે ખરેખર ગુનેગારો છે, હજી એ ગિરફ્તમાં નથી આવ્યા, તો એના પર કાયદેસર કાર્યવાહી થાય. જો આ કાર્યવાહી એ લોકો કરવામાં હજી પણ બેદરકારી રાખશે તો આગામી સમયમાં ચૂંટણી આવે છે, એ ચૂંટણીમાં ચૂંટણીનો બહિષ્કાર કરવા અમે લોકોને જાગૃત કરીશું. ને પ્લસ જો હજી પણ આ લોકોની આગ નહીં ઉગડે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
મારું નામ કોમલ ઠુમ્મર છે, અંશ ઠુમ્મરની બેન. આજે તક્ષશિલા અગ્નિકાંડને 20 મહિના પૂરા થયા છે, છતાં પણ કોઈ અધિકારી કાર્યરત થયા નથી અને 20 મહિનાથી આ 20 માસૂમ બાળકોના વાલીઓ ન્યાય માટે લડી રહ્યા છે. પણ સરકારને આનાથી શું ફરક પડવાનો? સરકારને તો પોતાની ચૂંટણીમાં જ્યારે મત